જેસરના અયાવેજ આરોગ્ય કેન્દ્ર ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત કાર્યક્રમ કરાયો. ગઈકાલે ચોવીસ માર્ચ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભારતને ટીબી મુક્ત કરવા માટે અભિયાન શરૂ કરવામાં આવેલું છે, જેને આગળ વધારવા માર્ગદર્શન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જેમાં આરોગ્ય કેન્દ્ર ખાતે આરોગ્ય કેન્દ્રના દાતા ખુમાનસિંહ દાદાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર વિશાલ મકવાણા અને ડૉક્ટર ઠાકોર સાહેબ દ્વારા સ્વાગત કરાયું હતું અને ટીબી વિષયક અંગે સમાજના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને જનજાગૃતિ માટે ગામમાં રેલીઓ યોજવામાં આવી હતી. જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા, જેમાં આરોગ્ય વિભાગનો સ્ટાફ તેમજ આંગણવાડી વર્કરો સહિત ગ્રામજનો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. કાર્યક્રમ કરી ટીબી મુક્ત ભારતના સંકલ્પ લીધા હતા અને ક્ષય વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
લઉં છું કે
હું મારા પૂરા જીવનકાળ દરમિયાન
હું મારા પૂરા જીવનકાળ દરમિયાન
ટીબી રોગના ચેપને ફેલાતો અટકાવીશ.
ટીબી રોગના ચેપને ફેલાતો અટકાવીશ.
હું મારી જાતને,
હું મારી જાતને, મારા કુટુંબને,
મારા કુટુંબને, મારા સાથી મિત્રો, સહકર્મચારીઓને
મારા સાથી મિત્રો, સહકર્મચારીઓને
તથા મારા પાડોશીઓને
તથા મારા પાડોશીઓને
ટીબી રોગના ચેપ સામે રક્ષણ આપવામાં મદદરૂપ થઈશ.
ટીબી રોગના.